માની જવાબદારી દીકરાઓએ સુપેરે નિભાવવી જોઈએ. ધ્રુવજીને કીધું છે ભગવાને. ધ્રુવજીને ભગવાન જ્યારે મળ્યા ત્યારે ભગવાનને ધ્રુવજીએ કીધું કે ભગવાન, હવે મારે અહીંયા રહેવું નથી, મારે તમારા ધામમાં વી આવવું છે. ત્યારે ભગવાને કીધું કે મારા ધામમાં વી આવવું ને તારી લાગણી છે, પણ તારી ઘરે રહેવું ને તારી ફરજ છે. દીકરાની પહેલી ફરજ પોતાના મા બાપની સેવા કરવી અને એની ડિમાન્ડ પૂરી કરવી ને એ દીકરાઓનું પહેલું કર્તવ્ય છે. પછી અને એટલા માટે ચોખવટ ફરી એક વખત હું તો બધે કહું છું ને હજી એક વખત કહી દઉં, જેટલી વખત સાંભળશો આ વાત હું ચોક્કસ કહીશ કે તમારા ઘેરે તમારા ગૌઢા મા બાપ હાથે પાણી ન ભરી શકતા હોય તો એને પાણી પાવા માટે ઘરે રહેજો. કથા મંડપમાં બીજા તમારી જગ્યાએ કોક આવી જાય, કારણ કે ત્યાં હજારો માણસ હશે, એને તમે એક જ છો. એટલે તમારા ઘરના કામ પડતા મૂકીને તમારા ઘરનો ધર્મ રેઢો મૂકી અને બીજે ક્યાંય ધર્મ કે ભગવાન ગોતવા ક્યારેય બહાર નીકળતા નહીં. કપિલ મહારાજે ત્રીજા સ્કંદની અંદર કહી દીધું દેવહૂતિને કે જેને જીવતા મા બાપની અંદર, હાલતી ચાલતી ગાયની અંદર, સાધુની અંદર, બ્રાહ્મણની અંદર ભગવાન નથી દેખાતા, એણે મંદિરોમાં માથા ન પછાડવા, ત્યાં કોઈ દી નહીં દેખાય.